તારીખ 13/9/2025ના રોજ રાકેશભાઈ સતીશભાઈ પંડ્યા નામના વ્યક્તિએ એક ફરિયાદ આપેલ છે, જે તાલાલા પોલીસ સ્ટેશન ખાતે બીએનએસની કલમ 115(2), 352, 351, 309, 117, 140(2), 54 અને જીપી એક્ટ 135 મુજબ કુલ ચાર આરોપીઓ વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે. ફરિયાદની હકીકત એવી છે કે આ જે ફરિયાદી છે રાકેશભાઈ, તેઓને આશરે 10થી 12 દિવસ પહેલાં એક વોટ્સઅપના માધ્યમથી એક મહિલા તેમની સાથે સંપર્કમાં આવે છે, જે મહિલા તેમની સાથે ચેટિંગ કરે છે અને પ્રેમ સંબંધી વાતો કરી એમને પોતાના વિશ્વાસમાં લે છે. જે અનુસંધાને તેઓ ફરિયાદી એમની વાતમાં આવી અને મહિલાએ તેમને એક અજ્ઞાત સ્થળે બોલાવેલ, જે સ્થળે આ ફરિયાદી પોતે જાય છે પોતાની અર્ટિગા ગાડી લઈને. ત્યારબાદ જે અન્ય ત્રણ આરોપીઓ છે તેઓ આ ફરિયાદીને પકડી અને તેઓ આ મહિલા સાથે ખોટી રીતે એના સંપર્કમાં આવ્યા છે અને મહિલાને હેરાન પરેશાન કરે છે. તે રીતે તેમને ડરાવેલ, ધમકાવેલ અને તેઓની ગાડીમાં આ ત્રણેય આરોપીઓ તેનું અપહરણ કરીને લઈ ગયેલ અને એને મારકૂટ કરી એમની પાસે રહેલા 7,000 રૂપિયા તેઓએ લૂંટી લીધેલ. ત્યારબાદ અન્ય 10 લાખની ખંડણી માટે તેમણે એમને ડરાવ્યા, ધમકાવી અને એમને માર માર્યો, જે અનુસંધાને એમને પોતાના પગમાં એ ફ્રેક્ચર પણ થઈ ગયેલ છે. જે બાબતની ફરિયાદ આજ નોંધવામાં આવી છે, જે બાબતની તપાસ હાલ તાલાલા પીઆઈ કરી રહેલ છે.